SURAT શહેરના વેડરોડ વિસ્તારમાં રહેતા બે સગા ભાઈઓ વ્યાજખોરોના ત્રાસને કારણે આર્થિક સંકટમાં ફસાઈ ગયા છે. 54 લાખ રૂપિયાની મુદ્દલ ચૂકવ્યા છતાં વ્યાજખોરો તેમની પર દબાણ બનાવતા એક ભાઈએ ઝેરી દવા ગટગટાવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં POLICE ફરિયાદ નોંધાઈ અને વ્યાજખોરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 4 આરોપીઓ હજુ ફરાર છે.
SURAT ના વેડરોડ વિસ્તારમાં રહેતા વિનોદભાઈ ખોડાભાઈ પરમાર અને તેમના મોટા ભાઈ જીતેન્દ્રભાઈ પરમાર SURAT મહાનગરપાલિકામાં નોકરી કરે છે. વિનોદભાઈ ભટાર વોર્ડ ઓફિસમાં સુપરવાઇઝર છે. વર્ષ 2008માં જીતેન્દ્રભાઈએ 7% વ્યાજના દરે 10 લાખ તેમના જ જ્ઞાતિના વ્યક્તિ બિપિન હેડંબા પાસેથી લીધા હતા. સમય જતા તેઓ વ્યાજ ભરવામાં અસમર્થ બનતા બીજા 4 વ્યાજખોરો પાસેથી વધુ નાણાં લેવા મજબૂર થયા અને કુલ 5 વ્યાજખોરો પાસેથી 54 લાખ ઉધાર લીધા. ત્રાસ એટલો વધી ગયો કે 27મી ફેબ્રુઆરી જીતેન્દ્રભાઈએ દવા ગટગટાવી અને તેમણે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જીતેન્દ્રભાઈએ 7%ના વ્યાજે 10 લાખ, 5%ના વ્યાજે 15 લાખ, 3%ના વ્યાજે 10 લાખ અને 10%ના વ્યાજે 5 લાખ વગેરે લીધા હતા. જો કે મૂળ રકમ કરતા અનેક ગણું વધુ ચૂકવવા છતાં વ્યાજખોરો દબાણ કરતા હતા. વિનોદભાઈએ પણ 9 લાખ લીધા બાદ 25 લાખ ચૂકવ્યા છતાં વ્યાજખોરોએ તેમના મકાનના દસ્તાવેજ અને 10 ચેક લખાવી લીધા હતા. આ ત્રાસ બાદ વિનોદભાઈની ફરિયાદને આધારે ચોક બજાર POLICE મથકે બિપિન હેડંબા, કનુ બારિયા, મનોજ વિરાસ, પ્રકાશ સોસા અને જિગ્નેશ જોગડિયા વિરુદ્ધ ગુનો નોંધાયો. આરોપી બિપિન હેડંબાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય 4 આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.